ગુડ મોર્નિંગ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો તમે બધા મજામાં જ હશો. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. બધાને બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? તો તમે બધા પણ મજામાં જ હશો. અને આપણે તમે બધા આવી ગયા છો આજના મારા બ્લોગ ઉપર. તો અટાણે તો હું નીકળી ગયો છું ખેતરમાં આટા મારવા, કારણ કે સવારનો નજારો કંઈક અલગ હોય અને ખેતરમાં આટા મારીએ એટલે મજા આવે. અને શું કહેવાય કે સવાર સવારમાં પવન ને બધું સારું હોય, લોકેશન બહુ સારું આવે. તો આપણે સવારે 7 વાગ્યામાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જુઓ, આ છે મારું ખેતર. આપણે ખેતરમાં આંટો મારીએ છીએ. આ છે અમારી માંડવી, સિંગ જે કહે છે તે. અને જો દૂર શું કહેવાય બાજરી છે, કારણ કે અટાણે થોડોક કાલે વરસાદ આવી ગયો હતો, એટલે આપણે ખેતરમાં જઈ પણ ગારો છે. તો તમે જોઈ શકો છો ગારો પણ પગે છોંટે છે. બસ આપણે આ કપાસ છે, કારણ કે કપાસના હેઠે આંટો મારીને આપણે બધું જોઈ લઈએ એટલે આવી જાય. જો આવો કંઈક કપાસ છે, વસાળા મગની ઓળ ને એવું કરેલું છે. આ છે ભીંડો, તો જે કોઈને ખાવો હોય પોગી જાજો અમારી વાડીએ. ડોડા પણ કરેલા છે. તો ફેમિલી આવું છે મારું કંઈક ફાર્મ, ફાર્મ એટલે કે મારું ફાર્મ ખેતર આવું છે કંઈક, કોમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે જઈએ ઘર તરફ. તો આ મકાન આપણે હમણાં જ બનાવ્યા છે અને આપણે શું કહેવાય પ્લાસ્ટર કામ પણ શરૂ છે મકાનનું. તો તમે જોઈ શકો છો પ્લાસ્ટર કામ શરૂ છે. સંડાસ બાથરૂમને તો પ્લાસ્ટર થઈ ગયું છે.
તો જો મિત્રો, આ રૂમ એક બે દિવાલો બાકી છે, એક આ બારીવાળી અને એક દિવાલ આવડી આ કઈ કહેવાય ટાંકાવાળી, બે દિવાલ બાકી છે એટલે ઘરનું કામકાજ પૂરું થઈ જાય. અને આ એક ઘરમાં બધામાં પ્લાસ્ટર થઈ ગયું છે, એક ઘર આખું થઈ ગયું છે.
તો ફેમિલી એ પણ મારું નવું મકાન છે, કારણ કે અમે બધા સુવા ત્યાં આવીએ અને રહીએ અમે ઓલા પણ, જો ઓલા પણ દૂર દેખાય છે ત્યાં અમે રહીએ છીએ. તો ચાલો આપણે હવે ત્યાં જઈએ, નાસ્તો બાસ્તો કરીએ. મકાનની પાછળ પણ અમારે એક શું કહેવાય કે ભેંસ છે અમારે માલ માટે. તો તમે જોઈ શકો આ છે અહીંયા નિરણ ભરવાનું ઢાળિયું. આ છે અમારી ભેંસ, તમે જોઈ શકો છો.
અમારે એક ભેંસ છે. તમારે કેટલાક માલ છે તો મને કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો બસ એક ભેંસ જ છે. તો તમે પણ મને કોમેન્ટ કરીને કહેજો તમારે કેટલા માલ છે. તો હવે આપણે જૂના ઘરે પહોંચી ગયા છીએ.
તો ફેમિલી, હવે આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે. તો જુઓ, આ છે અમારા ભેગાનું મકાન. મારા પપ્પા અને ભાઈ બધા ભેગા રહી. આ છે મારા મમ્મી, તો તે નાવા જાય છે. તો તમે જુઓ.
તો ફેમિલી, આપણે આપણા જૂના ઘરે પહોંચી ગયા છીએ અને શું કહેવાય કે બધા કામ કરે છે પોતપોતાનું, ને હું ઘરમાં આવી ગયો છું. તો જુઓ, આવી રીતના મારું કંઈક ઘર છે, તો તમે જોઈ શકો છો. મારા મમ્મી સામા મળ્યા હતા. જોઈએ આપણે શું શાક બનાવેલું છે. રોટલાનું શાક છે. આ છે લહણ, લહણવાળું મરચું કરવાનું ખાણી. જુઓ તમે, એટલા માટે લહણ ફોયલું હોય એવું લાગે છે. જો આ બટેટાનું શાક છે.
ફેમિલી, તો આ છે મારી બેન. તો તે રોટલી બનાવે છે અને શું કહેવાય કે જો રોટલીના ટુકડા નાખે છે, સામે ચકલિયું સણે છે. અમારા સકલાનો વધારો છે કે નહીં, ચકલિયું ને રોટલીયું નાખે. જુઓ બેન કેટલા મોજમાં છે. હવે ફેમિલી, આપણે ઘરે બધું જોઈ લીધું અને આપણે નાવાનું છે નાવા હવે. તો આ છે અમારું બાથરૂમ, તો તમે જુઓ.
આ છે આપણું નાવણીયું. તો હવે આપણે નાહી નાખીએ.
અમારે અહીંયા તો બાથરૂમ કે નાવણીયું કે તમે શું કે મને કોમેન્ટ કરીને કહેજો.
ફેમિલી, હવે આપણે નાહી નાખ્યા છીએ. હવે થઈ જાય તૈયાર, કારખાને જવાનું છે, કારણ કે કામે તો જવું જ પડશે, કારણ કે ખેતી કામને મારા પપ્પા નહીં કરતા હોય એટલે આપણે ઘરે બેઠા બેઠા તો કંઈ થાય નથી. તો આપણે જવાનું છે કારખાને. આ છે મારા મમ્મી. રોજ ક્યાં જાય છે? ક્યાં જાવ છું?
દર્શન કરવા જઈએ. હા, દીવાબત્તી કરવા.
ક્યાં દીવાબત્તી કરવા જાવ?
મેલડીમાં.
તો હાલો મિત્રો, આપણે પણ મેલડીમાં અહીંયા જતા આવીએ.
મેં એટલા માટે પૂછ્યું કે અહીંયા બે મંદિર આવેલા છે, ખોડિયાર માનું અને એક મેલડી માનું. તો હવે આપણે જવાનું છે મેલડી માના મંદિરે.
તો આ અમારા મેલડીમાંનો ઓટો છે, જોઈ શકો છો તમે મિત્રો. આ છે અમારા મેલડીમાંનો ઓટો, કારણ કે સાંજ સવારે અમે બધા અહીંયા દીવાબત્તી કરવા આવીએ. તો તમે પણ બધા દર્શન કરી લેજો. હું પણ દર્શન કરવા જ આવ્યો છું, નાહી તો નહીં ખાવા પડે. સો ભાઈ દીવાબત્તી કરે છે.
તો જુઓ ફેમિલી, ટિફિન પણ લઈ લીધું છે. હવે આપણે જવાનું છે કામે.
તો હવે મિત્રો 6 વાગવા જઈ રહ્યા છે અને હવે આપણે નીકળવાનું છે ઘરે. તો હવે આપણે નીકળીએ ઘર તરફ. આપણે જો ઘરે જવા નીકળી ગયા છીએ. સૂર્ય દાદા ધીમા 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 નમતા જાય છે. લોકેશન જુઓ કેવું જોરદાર આવે છે. આ વાદળાનો લુક પણ એક નંબર આવે છે. જોવો.
ભાઈ છોકરી હોય તો કેજો કોઈ. તો જો મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા. આપણે કારખાને ગયા હતા, તો કારખાનેથી આવીને તને જો ઘરે પહોંચી ગયો છું. તો હાલો જોઈએ કે કડિયાભાઈ શું કરે છે.
હવે વાંચી ચડાવશું કેમ આમાં?
આવી જાય વાંચ્યું.
વાંચી શું આવે અહીંયા?
એક કામ કરો, એટલે કાપવો પડે એવું એટલે લાગી જાય.
હા હા, એટલે કેમ ચડાવશું? એમનો કેમ સારો હોય તો કેમ થાય?
તો ફેમિલી, જો આપણે જોયું છે કડિયાભાઈ પણ શું કહેવાય કુકડાનું કંઈક બાથરૂમનું કંઈક કામ શરૂ છે, તો એ એનું કામ કરે છે. તો હવે આપણે ઘરે જઈએ, મારા મમ્મીની શું કરે છે આપણે જોઈએ. તો ચાલો તમે પણ મારી સાથે, કે જેથી મારા બ્લોગમાં તમે જોડાયેલ રહેજો. સાંજનો લુક તમે મિત્રો જુઓ કેવો છે. અહીંયા નજારો સાંજનો શું કહેવાય, હાવ શાંત વાતાવરણ ને પક્ષીનો કલબલાટ પણ બહુ સુંદર છે. પક્ષીનો અવાજ પણ બહુ સારો આવે છે. તો ફેમિલી, આ છે મારા દાદાની છોકરી. તો એ ભણે છે કેટલામું એ તો આપણને ખબર નથી, આપણે એને પૂછીએ. એ લેસન કરે છે, તો પહેલાં આપણે એને પૂછીએ, પછી જઈએ ઘર તરફ. શું કરે છે, કેટલામું ભણતું, કેટલામું ભણે?
છઠ્ઠું.
એમ. હું આજે લેસનમાં આપ્યું છે?
સ્વાધ્યાય.
હા, કયા વિષયનું સ્વાધ્યાય છે?
સામાજિક વિજ્ઞાન.
કેવું ભણાવે, સારું ભણાવે? તો વાંધો નહીં. કેટલામું ભણે? છઠ્ઠું એમ ને? તમારી નિશાળા કેટલા સુધી છે?
8 સુધી.
1 થી 8. ક્યાં ભણવા ક્યાં જા?
ક્યાં ખૂટવડા? બે ખૂટવડા, એવું નાનું કે મોટું?
નાનું.
આખી નિશાળનું નામ શું છે?
શ્રી નાના ખુટવડા પ્રાથમિક શાળા.
હા, તો આપણે બેનને પૂછ્યું તો એ નાના ખૂટવડાની શાળા ભણે છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો મિત્રો, ઘરે પહોંચી ગયા તો ઘરે જો લાઇટ છે નહીં, બધું અંધારું અંધારું છે. તો જો આપણા બેન રાંધે છે. શું બનાવવાનું છે આજ? રોટલા ને બટેટાનું શાક. જો બેન લોટ લઈને આવી ગયા છે, રોટલા બનાવવાના છે, એવું કામ કરે છે. તો મિત્રો, અંધારું અંધારું લાગતું હશે કારણ કે આ તો મોબાઈલની ફ્લેશ લાઇટ મેં કરી છે, કારણ કે અહીંયા લાઇટ છે નહીં. તો તમને આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મને કોમેન્ટ કરજો અને તમે મને સપોર્ટ કરતા રહેજો. તો તમારા બધાના સપોર્ટથી હું આગળ આવીશ. અને શું કહેવાય કે મને થોડુંક આમ થોડુંક બનાવવાની હિંમત મળે, વિડીયા બનાવવાની, કારણ કે હું નવો નવો છું એટલે બહુ સારું બનાવતા તો ન આવડે, કારણ કે આપણે કંઈ બહુ ખાસ તો બ્લોગર છીએ નહીં, આપણને કંઈ બહુ ન આવડે. તો બધા મને સપોર્ટ કરજો. તો આજનો મારો વિડીયો તમને જો કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું હવે એક નવા નવા બ્લોગ ઉપર. તો ત્યાં સુધી બાય બાય, આવજો.